સ્વાગત છે તમારું MJ Teachingમાં. આ વિડીયોમાં હું તમને વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસનું ટેટ ટુનું ભાષાનું અંદાજિત કેટલું મેરીટ રહી શકશે તેના માટેનું મેરીટ એનાલિસિસ આપવાનો છું. આ વીડિયો છે હું બીજી વાર બનાવું છું, ઘણા બધા લોકોને ખબર પડી ગઈ હશે. ગઈકાલે મેં આ વીડિયો બનાવેલો હતો, પણ એમાં મારી એક ભૂલ થઈ ગઈ હતી અને એ ભૂલને લીધે એ વિડીયોને મેં પ્રાઇવેટ કરી નાખ્યો હતો, બરાબર. હવે ભૂલ એવી રીતના હતી કે ભાષાની અંદર દર વખતે સરખી સરખી જગ્યા આવતી હોય છે ટેટ ટુમાં, બરાબર છે. પણ એ વિડીયોમાં મેં થોડીક જગ્યાને પ્લસ માઇનસ કરી નાખી હતી. ગુજરાતી અને ઇંગ્લિશમાં થોડી જગ્યા વધારે આપેલી હતી અને સંસ્કૃત છે એમાં થોડી જગ્યા ઘટાડી અને તમને એનાલિસિસ આપેલું હતું. પછી ઘણા બધા લોકોની મને કમેન્ટ આવી કે સર, બે હજાર પંદરનો એક પરિપત્ર છે જેની અંદર જે ટેટ ટુ છે એમાં ભાષામાં સરખી સરખી જગ્યા આવતી હોય છે. એટલે પછી મેં વિચાર્યું કે આમાંથી તો મેરીટ છે એ ઘણું બધું ફેરફાર થઈ જાય છે આના લીધે, તો ખોટી માહિતી જે તમને આપું એના કરતાં તો આખે આખો વીડિયો પ્રાઇવેટ કરી અને એ ભૂલ સુધારી અને ફરીથી આ નવો વીડિયો બનાવું છું, બરાબર છે. એટલે મારી એક ભૂલ થઈ ગઈ હતી એના બદલ માફ કરજો. ચાલો, સૌથી પહેલાં તો એ સમજાવી દઉં કે આમાં જે જગ્યા વધારો છે એ કન્સિડર મેં કરેલો છે. અત્યારના લેટેસ્ટ નવથી બારમાં ઘણો બધો જગ્યા વધારો થયો છે વિદ્યા સહાયકની, શિક્ષણ સહાયકની ભરતીની અંદર, બરાબર. એની સીધી અસર છે એ તમને વિદ્યા સહાયકની ભરતી ઉપર જોવા મળશે, બરાબર, એકથી પાંચ અને છથી આઠમાં. હવે છથી આઠની અંદર અલગ અલગ ચાર ભાષામાં જે એ કેટલું મેરીટ રહી શકે છે, કેટલી જગ્યા આવી શકે છે એના વિશે હું વાત કરીશ. એ સિવાય કોમન ઉમેદવાર કેટલા નીકળી શકે છે એના વિશે પણ વાત કરવાનો છું અને અંદાજિત કેટલું મેરીટ રહી શકે છે તેના વિશે પણ હું તમને વાત કરીશ. સૌથી પહેલાં તો જે લોકોએ પહેલાં મારો વીડિયો જોયો હતો, બરાબર, એ લોકોને ખબર હશે, પણ નવા લોકો જે લોકોને જણાવી દઉં કે બે હજાર સત્તરની અંદર પાસ ઉમેદવાર ભાષામાં અઢાર હજાર નવસો જેટલા હતા, બરાબર. અને બે હજાર સત્તર પછી ટોટલ બધી ભાષાની ભેગી થઈ અને ત્રણ હજાર ને ચોરાણું જેટલી ભરતી થઈ હતી, બરાબર. બે હજાર ત્રેવીસની વાત કરીએ તો બે હજાર ત્રેવીસમાં ચાર હજાર ચારસો ને એક્યાસી લોકો જ પાસ હતા, બરાબર. અને આ વખતે અંદાજિત બે હજારથી વધારે ભરતી થવાની છે. અત્યારે અમે બે હજાર જેટલો આંકડો કન્સિડર કરેલો છે, બાકી બાવીસો જેટલી જગ્યા પણ આવી શકે છે, બરાબર. અને દરેક ભાષાની અંદર પાંચસોથી સાડા પાંચસો જેટલી જગ્યા આવી શકે છે. અને સૌથી પહેલાં જણાવી દઉં કે ભાષામાં આ વખતે જે લોકો બધા પાસ થયા છે એને સાચે ખૂબ જ સારી મહેનત કરેલી છે. ચાર હજાર ચારસો એક્યાસી લોકો જ પાસ થયા છે. અને જે સીએનું રિઝલ્ટ અટકતું હોય છે, બરાબર, એના કરતાં ઓછું રિઝલ્ટ છે આ વખતે બે હજાર ત્રેવીસનું ભાષાનું રિઝલ્ટ હતું. અને ભાષાની અંદર સાચે ઘણી બધી મહેનત કરવી પડે. આમ જોવા જઈએ ને તો સૌથી વધારે મહેનત ભાષાવાળા ઉમેદવારોએ જ કરેલી છે. એનું એક સિમ્પલ રીઝન છે કે બાકી બધા વિષયની અંદર તો એક બે ચોપડી જ વાંચવી પડે, ગણિતવાળા અને ગણિત વિજ્ઞાનમાં તો બે ચોપડી વાંચવી પડે, ગણિત અને વિજ્ઞાનની, બરાબર છે.
સોશિયલ સાયન્સમાં એની છથી આઠની ચોપડી વાંચવી પડે. પણ ભાષામાં એવું નથી. ભાષાની અંદર ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ બધાના વ્યાકરણ કરવા પડે, બધી વસ્તુ કરવી પડે. એ સિવાય જે કોમન પેપર છે એમાં રિઝનિંગ અને ગણિત આવતું હોય છે. પછી એ સિવાય કરંટ અફેર અને સોશિયલ સાયન્સની ઘણી બધી વસ્તુ આવતી હોય છે. તો એ લોકોને ઓવરઓલ બધી વસ્તુ તૈયાર કરવી પડે ત્યારે એ લોકો પેપર આપતા હોય છે. એટલે જે લોકો પાસ થયા છે બે હજાર ત્રેવીસમાં એને સાચે ખૂબ જ સારી મહેનત કરેલી છે. અને મારું એવું દિલથી માનવું છે કે બે હજાર ત્રેવીસવાળા બધા ઉમેદવાર એ લાગી જાય, બરાબર છે. એવું નથી કે બે હજાર સત્તરવાળા ના લાગે, બધા એ લોકો લાગે, પણ બને ત્યાં સુધી સૌથી વધારે કોમન ઉમેદવાર છે નવથી બારમાં એ મોટાભાગના લોકો કોમન નીકળી જાય અને મેરિટ ઘણું બધું નીચું જાય એવી મારી અપેક્ષા છે. કારણ કે બે હજાર ત્રેવીસવાળા લોકોને જે લોકો નીચું મેરિટ છે એ લોકોને સાચે ઘણો અન્યાય થશે કે ભાઈ આટલી મહેનત કરી, પાસ થયા છતાં પણ નામ ના આવે એટલે ઘણું બધું દુઃખ થાય, બરાબર. ચલો હવે સૌથી પહેલાં હું એ ભાષાની વાત કરીશ કે જે ભાષા બધાને લખતા અને બોલતા આવડે છે એ કઈ છે? ગુજરાતી ભાષા, બરાબર, આપણી માતૃભાષા. તો ગુજરાતીની અંદર ચાર હજાર ત્રણસો ને ચોવીસ જેટલા ફોર્મ ભરાણા છે હમણાં, બરાબર. પીએમએલમાં તમે જોઈ શકો છો. ટાટની અંદર તેરસો પ્લસ જેટલી જગ્યા આવેલી છે, જેની અંદર જગ્યા વધારો થયો તે પછીની વાત કરું છું. ઘણો બધો ગુજરાતીમાં તો ઘણો બધો જગ્યા વધારો થયો છે, લગભગ જગ્યા ડબલ જ થઈ ગઈ છે, બરાબર. પહેલાં તો સાતસોથી આઠસો લોકો જતા, અત્યારે તેરસો જેટલા લોકો થઈ ગયા છે, કારણ કે ગ્રાન્ટીનેડમાં જગ્યા ઘણી બધી વધી ગઈ છે નવથી દસ અને અગિયાર બારની અંદર. હવે આમાંથી બધા લોકો કોમન નથી નીકળવાના, પણ બને ત્યાં સુધી વધારે પડતા કોમન નીકળે તો એ વધારે સારું રહેશે તમારા માટે. ટેટ ટુની અંદર પાંચસોથી સાડા પાંચસો જેટલી જગ્યા આવી શકે છે, પણ અત્યારે અમે પાંચસો જેટલી જગ્યા રાખેલી છે. ટોટલ અઢારસોમો નંબર હોય તમારો તો ત્યાં સુધી તમારો વારો આવી શકે એમ છે. પણ તમને ખબર છે કે અહીંયા સુધી વારો ન આવે એનું રીઝન શું છે? કારણ કે બધા લોકો કોમન નથી નીકળવાના, બરાબર. એટલે એક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની રહે. હવે સૌથી પહેલાં તમને અંદાજિત મેરિટની વાત કરી દઉં ગુજરાતીની અંદર, બરાબર. આમાં મેં લખેલું છે સગાઈ કરવા જેવું મેરિટ, મતલબ કે તમે સમજી ગયા હશો એવું મેરિટ જે સાવ કન્ફર્મ છે કે આ લોકોનો તો વારો આવી જ જશે, બરાબર. અને એક એવું મેરિટ છે એ પ્રાર્થના કરવા જેવું મેરિટ છે. એનો મતલબ શું કે એ કોઈ પણ આંકડા વચ્ચે, હવે તમને બે આંકડા આપેલા છે, એ કોઈ પણ આંકડા વચ્ચે મેરિટ રહી શકે છે. આમાં વારો આવે પણ ખરા અને ન પણ આવે, સાવ આમ કટોકટ મેરિટ અટકે તો અમુક પોઈન્ટથી રહી જાય એવું પણ બની શકે છે. હું જો નિરાશ નથી કરતો, પણ થોડુંક આમાં છે ને એવું છે કે ન પણ આવી શકે અને આ બે વચ્ચે હોય અને થોડુંક મેરિટ તમારો આવ્યો તો છેલ્લે પાછલા રાઉન્ડનો તમારો વારો આવી જાય. એટલે આમાં સગાઈ કરવા જેવું મેરિટ છે જ્યાં સાવ કન્ફર્મ છે, બરાબર. એ લોકોને જણાવી દઉં કે ઓપન કેટેગરીમાં ઓગણસિત્તેર પોઈન્ટ સત્તાણું, ઈડબ્લ્યુએસમાં સડસઠ પોઈન્ટ ત્યાંસી એટલું મેરિટ હોય તો તમને વાંધો નહીં આવે. પછી એસસીબીસીમાં સડસઠ પોઈન્ટ પંચાણું, એસસીમાં અડસઠ પોઈન્ટ અગિયાર અને એસટીની અંદર છાસઠ પોઈન્ટ ઝીરો ચાર, આટલું હોય તો તમારો વારો આરામથી આવી જશે. હવે આનાથી મેરિટ નીચું કેટલું રહી શકે એની વાત કરીએ આપણે તો ઓપન કેટેગરીમાં સડસઠથી અડસઠ જેટલું, ઈડબ્લ્યુએસમાં છાસઠ સડસઠ, પછી સેમ વસ્તુ એસઈબીસી અને એસસી બેમાં લાગુ પડશે, છાસઠથી સડસઠ જેટલું મેરીટ રહી શકે છે અને એસટીની અંદર ત્રેસઠથી ચોસઠ જેટલું મેરીટ રહી શકે છે. ક્લિયર છે આટલી વાત? હવે ઘણા લોકોને પ્રશ્ન થશે કે સર, જે લોકોનું લગ્ન થઈ જાય એનું શું? તો ભાઈ એ લોકોએ થોડાક પેંડા વેચી નાખવાના, બરાબર? અને નાનો એવો જમણવાર કરી નાખવાનો તમારા તરફથી, થોડો ખર્ચો થશે પણ બધાને લાગશે કે ના, લગ્ન કર્યા પછી માણસો સરકારી નોકરી લઈ શકે છે. નકર તો ત્યાં સુધી એવું જ છે કે ભાઈ સરકારી નોકરી ન મળે ને ત્યાં સુધી લગ્ન નથી થતા માણસોના. એટલે આ બધી વસ્તુ છે. ચાલો હવે આપણે બીજા વિષયની વાત કરીએ. એક એવી ભાષા જે બધાને લખતા આવડે છે પણ બોલવામાં પાડોશી દેશ જેવા છે, કેવા? પાકિસ્તાન જેવા, મતલબ કે હમકો ઇંગ્લિશ નહીં ફાવતા હે એના જેવું. ચલો હવે ઇંગ્લિશ છે એની વાત કરીએ આપણે, તો ઇંગ્લિશમાં ટોટલ સાત હજાર બસો ને સાત જેટલા ફોર્મ ભરાણા છે. ટાટની અંદર સત્તરસો ને પચાસ જેટલી જગ્યા આવેલી છે. હવે એક વસ્તુ યાદ રાખજો કે ટાટમાં એચએસની અંદર, મતલબ અગિયાર બારની અંદર જે જગ્યા વધારો થયો છે એનો કોઈ લાભ નથી મળવાનો એટલો બધો. એનું રીઝન એ છે કે અગિયાર બારમાં ઘણા બધા ઓછા ઉમેદવાર પાસ થયા છે. એકસો વીસથી ઉપરના બધા લોકો આવી જ જવાના, એકસો વીસ વાળે આવી જ જવાના છે, બરાબર છે? એટલે એમાં ગમે એટલો જગ્યા વધારો કરો, એ સામે એટલા ઉમેદવાર જ નથી તો એનો કંઈ મતલબ નથી. એટલે એ જગ્યામાં મેં કન્સિડર કરેલી નથી. જેટલા કોમન નીકળી શકે છે એટલા જ આંકડા મેં અહીંયા લખેલા છે. ટેટ ટુની અંદર પાંચસો જેટલી જગ્યા આવે તો લગભગ બાવીસો ને પચાસ સુધીના લોકોનો વારો આવી શકે છે. અગેન બધા લોકોનો વારો નહીં આવે આના સુધી, બરાબર છે? અમુક કોમન ઉમેદવાર ન પણ નીકળે. તો આમાં અંદાજિત મેરીટ છે એ તમે જોઈ શકો છો, બરાબર છે? એકદમ કન્ફર્મ મેરીટ, સગાઈ કરવા જેવું મેરીટ, બરાબર છે? ઓપન કેટેગરીમાં એકોતેર પોઈન્ટ પાંચ, ઈડબ્લ્યુએસમાં ઓગણસિત્તેર પોઈન્ટ એટી નાઇન નેવ્યાસી, બરાબર છે? પછી એસઈબીસીમાં સિત્તેર પોઈન્ટ સોળ, એસસીમાં ઓગણસિત્તેર પોઈન્ટ નેવું અને એસટીમાં સડસઠ પોઈન્ટ પાંચ. આટલું મેરીટ હોય તો તમારો કન્ફર્મ આરામથી વારો આવી જશે, બરાબર છે? અને પ્રાર્થના કરો જેવું મેરીટ, મતલબ કે આટલું મેરીટ રહી શકે છે, બરાબર? આની વચ્ચે આજુબાજુ ક્યાંક રહી શકે છે. એની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં ઓગણસિત્તેર પોઈન્ટ સિત્તેર, ઈડબ્લ્યુએસમાં અને એસઈબીસી અને એસસીમાં ત્રણે ત્રણમાં સરખું છે, અડસઠથી ઓગણસિત્તેરની આજુબાજુ રહી શકે છે અને એસટીમાં ચોસઠથી પાસઠ જેટલું મેરીટ રહી શકે છે. ક્લિયર છે? ચાલો હવે એક એવી ભાષા જે બોલતા બધાને આવડે છે પણ લખવામાં ક અને ફમાં ફાફા પડે છે, સરખા સરખા થઈ જતા હોય છે, બરાબર છે? તમને બધાને ખબર પડી ગઈ છે. હિન્દીની વાત કરું છું. હિન્દી છે ને આમ જોવા જઈએ ને તો ગુજરાતના મોટાભાગના લોકોને બોલતા આવડે છે, કારણ કે આપણે પિક્ચર જોતા હોઈએ છીએ, પછી એ સિવાય સિરિયલ જોતા હોઈએ છીએ, બધી વસ્તુ હિન્દીમાં હોય છે એટલે વાંધો નથી આવતો. પણ ધોરણ આઠથી લગભગ મોટાભાગના લોકોને હિન્દી છૂટી જતું હોય છે. પછી અમુક લોકો હિન્દી લેતા હોય તો વાત અલગ છે, નવ દસ અને અગિયાર બારની અંદર. પણ જનરલી શું થતું હોય છે કે ભાઈ સંસ્કૃત લેતા હોય છે, ઓપ્શનમાં હિન્દી કાઢી નાખે છે, જેના લીધે હિન્દીમાં લખવામાં તકલીફ પડતી હોય છે. ક અને ફ, પછી બ અને વ, જ અને બ આપણે શબ્દમાં ગુજરાતી ઇંગ્લિશ હિન્દીમાં તકલીફ પડતી હોય છે. આવી પહેલાં તો મને પડતી હતી, બરાબર છે. અત્યારે હું લખતો નથી, મને ખબર નથી. ક્લિયર છે? ચાલો હિન્દીની વાત કરીએ આપણે. ઓગણીસો ને છવ્વીસ જેટલા ફોર્મ ભરાણા છે, બહુ ઓછા ફોર્મ છે હિન્દીની અંદર. ટાટની અંદર ત્રણસો ને છન્નું જેટલા જ લોકો છે એની જગ્યા આવેલી છે, બરાબર છે. બહુ ઓછા લોકો છે, જગ્યા વધારા પછી પણ બહુ ઓછા લોકો છે, બરાબર. ટેટ ટુમાં પાંચસો જેટલી જગ્યા આવી શકે છે અને ટોટલ આઠસો ને છન્નું જેટલું મેરીટ ત્યાં સુધીના લોકોનો વારો આવી શકે છે, બરાબર છે. હવે આમાં અંદાજિત મેરીટ છે એની વાત કરીએ તો કન્ફર્મ મેરીટ ઓપન કેટેગરીનું સડસઠ પોઈન્ટ એક, ઈડબ્લ્યુએસનું ચોસઠ પોઈન્ટ છ, એસઈબીસીનું છાસઠ પોઈન્ટ એક. હવે આમાં એક વસ્તુ ધ્યાનમાં રાખજો, ઈડબ્લ્યુએસના ઉમેદવાર આની અંદર હિન્દીની અંદર બહુ ઓછા છે, લગભગ એકસો સિત્તેરની આજુબાજુ જ છે. ટોટલ ફોર્મ કેટલા છે એ તમને આગળ કીધા મેં તમને ઓગણીસો ને છવ્વીસ જેટલા, એમાંથી લગભગ એકસો સિત્તેરથી એકસો પિચોતેર જેટલા જ ઈડબ્લ્યુએસના ઉમેદવાર છે. એને લીધે એનું જે મેરીટ છે ને એ ઓછું અટકે છે, બરાબર છે. અને એસઈબીસીના ઘણા બધા ઉમેદવાર છે એટલે એનું મેરીટ છે એ ઓપન કેટેગરી કરતાં થોડુંક જ નીચે રહેવાનું છે. એસસીની વાત કરીએ તો છાસઠ પોઈન્ટ ચાર અને એસટીની વાત કરીએ તો ત્રેસઠ પોઈન્ટ પાંચ. ક્લિયર છે? પ્રાર્થના કરવા જેવું મેરીટ કે આરામથી ઘણા બધા કોમન ઉમેદવાર નીકળી જાય, તમારો વારો આવી જાય તો એવા મેરીટની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં છાસઠથી સડસઠ સુધી, ઈડબ્લ્યુએસમાં ત્રેસઠથી ચોસઠ સુધીનો વારો આવી શકે છે. એસઈબીસીમાં પાસઠથી છાસઠ, એસસીમાં પણ પાસઠથી છાસઠ અને એસટીની અંદર એકસઠથી બાસઠ જેટલું મેરીટ અટકી શકે છે. ક્લિયર છે? ચલો હવે એક એવી ભાષા જે મોટાભાગના લોકોને નથી બોલતા આવડતી કે નથી લખતા આવડતી, બરાબર છે, એ કઈ છે? સંસ્કૃત ભાષા. ખૂબ જ મજાની ભાષા છે. આમ તો જોવા જઈએ તો આપણા શાસ્ત્રની ભાષા કહેવાય સંસ્કૃત છે એ, બરાબર છે. મોટાભાગના ધર્મની અંદર સંસ્કૃત છે એ આપણી પૌરાણિક ભાષા છે, વેદોની ભાષા છે અને દેવોની ભાષા કહી શકાય છે. પણ અત્યારના આપણે અત્યારે કમનસીબી કહેવાય કે મોટાભાગના લોકોને આ વ્યવહારિક ઉપયોગ નથી થતો એટલે એને બોલતા નથી આવડતી, બાકી આવડવી જોઈએ. અને ઘણા બધા એવા પ્રદેશ છે કે જ્યાં સંસ્કૃત બોલાતું હોય છે, તો એ લોકોએ આપણી સંસ્કૃતિ જાળવી રાખી છે. ચાલો સંસ્કૃતની વાત કરીએ તો એમાં એકવીસો ને સત્તાવન જેટલા જ ફોર્મ ભરાણા છે, આમાં પણ ઓછા છે હિન્દીની જેમ જ, બરાબર. ટાટની અંદર આમાં પણ ઓછી જગ્યા આવેલી છે, ચારસો ને ત્રેવીસ જેટલી જગ્યા આવેલી છે, જગ્યા વધારા પછીની વાત કરું છું. ટેટ ટુમાં પાંચસો જેટલી પાંચસો જેટલી જગ્યા આવે તો ટોટલ નવસો ને ત્રેવીસ જેટલા ઉમેદવાર છે એ ભરતીમાં લાગી શકે છે. પણ મને લાગે છે ત્યાં સુધી સાડા સાતસોથી આઠસો લોકો જ ભરતીમાં લાગશે ટોપના, બરાબર છે, કારણ કે બધા લોકો કોમન નથી નીકળવાના એટલા માટે. ચલો આના અંદાજિત મેરિટની વાત કરું તો એકદમ કન્ફર્મ સગાઈ કરવા જેવું મેરીટ, બરાબર છે. એ ઓપન કેટેગરીનું અડસઠ પોઈન્ટ ચોસઠ, ઈડબ્લ્યુએસનું સડસઠ પોઈન્ટ પચીસ, એસઈબીસીનું સડસઠ પોઈન્ટ છેતાલીસ, એસસીનું સડસઠ પોઈન્ટ પંચાવન અને એસટીનું ચોસઠ પોઈન્ટ સડસઠ આટલું રહી શકે છે, બરાબર. અને પ્રાર્થના કરવા જેવું મેરીટ, મતલબ કે અંદાજિત રહી શકે તેવું મેરીટ. ઓપન કેટેગરીનું સડસઠથી અડસઠ, ઈડબ્લ્યુએસનું છાસઠથી સડસઠ, એસઈબીસી અને એસસીમાં એમ જ છે છાસઠથી લઈને સડસઠ સુધી અને એસટીમાં બાસઠથી ત્રેસઠ સુધી. ચલો, સૌથી પહેલાં તમને મારો વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઇક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે દસ હજાર સબસ્ક્રાઈબર લઈ આવવા છે. વીડિયો તો આમ પાંચ સાત હજાર દસ હજાર લોકો જોવે છે, પણ સબસ્ક્રાઈબ નથી કરતા એનું શું કામ, બરાબર? એટલે સબસ્ક્રાઈબ કરી નાખો, ક્લિયર છે? અને જો તમે ન વાંચેલી હોય તો મારી રિક્વેસ્ટ છે કે તમે બધા એકવાર જરૂરથી વાંચજો, બરાબર છે? ગિજુભાઈ બધેકાની દિવાસ્વપ્ન બુક. આની પહેલાં ચાર પાંચ વીડિયો મેં તમને કીધું હતું, પણ હજી સુધી ઘણા બધા લોકોએ નથી વાંચેલી, બરાબર છે? તમને ગૂગલમાં ફ્રીમાં આ ચોપડીની પીડીએફ મળી જશે, સર્ચ કરશો એટલે તમને મળી જશે આ પીડીએફ. શિક્ષકોની ભગવદ્ ગીતા કહેવામાં આવે છે, કેવી રીતના ભણાવવું, બરાબર છે? ક્યાંક નવા નવા આઈડિયા છે ભણાવવાના, બરાબર છે? બધી વસ્તુ તમને સમજવા મળશે. ક્લાસ મેનેજ કેવી રીતના કરવો, કોઈ પણ વિષય, ખાસ કરીને ભાષાનો વિષય કેવી રીતના શીખવો, આ બધી વસ્તુ તમને ખબર પડશે, બરાબર છે? એટલે એકવાર આ બુક છે એ જરૂરથી વાંચજો, બરાબર? તમને બહુ મજા આવશે, ક્લિયર છે? અને હજી પણ તમને કંઈ ડાઉટ હોય તો મને કમેન્ટ કરી શકો છો, હું જરૂરથી રિપ્લાય આપીશ, બરાબર છે? તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇક કરી નાખો, ક્લિયર છે?